બિહારમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના પૂજનીય માતૃશ્રી સ્વર્ગસ્થ હીરાબાના જે કોંગ્રેસ અને આરજેડીના સ્ટેજ પરથી જે અભદ્ર ભાષામાં બોલવામાં આવી, તે અમારું સમગ્ર બહેનો અને માતા માટે અપમાનજનક બાબત છે. આ તબક્કે વલસાડ જિલ્લા મહિલા મોરચા માતૃશક્તિને અપમાનનો બદલાને જરૂરથી એને ધોકારો આપશે. આ માત્ર નરેન્દ્રભાઈ મોદી સાહેબનું અપમાન નથી, માત્ર હીરાબાનું અપમાન નથી, 50% મહિલાઓનું અપમાન છે. વિરોધ પક્ષ માટે સત્તા મેળવવા માટે કંઈ જ મુદ્દા નથી, ત્યારે એમણે ખોટી રાજનીતિ કરીને આ મુદ્દો અપનાવ્યો છે. હાલમાં જ્યારે આગામી દિવસમાં બિહારમાં વિધાનસભાની ચૂંટણી થનાર છે, ત્યારે બિહારની મારી માતા અને બહેનો આનો બદલો જરૂરથી આપશે. કોંગ્રેસ અને આરજેડી પૂરી રીતે હારશે. અમારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ મહિલાઓ માટે ખૂબ જ ચિંતિત છે. એમના ઉત્કર્ષ માટે રાત દિવસ મહેનત કરી રહ્યા છે, ત્યારે અમારી ભારતની સૌ નારીઓના આશીર્વાદ એમના ઉપર હર હંમેશ માટે રહેશે. એમણે દેશને નથી ઝૂકવા દીધો અને અમે એમને નહીં ઝૂકવા દઈએ.